નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. ગુજરાત ભાજપના ઉમેદવારો જાહેર, મોદી વડોદરામાં તો અડવાણીને મનાવવાના પ્રયાસો. કોંગ્રેસમાં ચાર ઉમેદવારો સામે રોષ, માલધારી સમાજે બોલાવી તાત્કાલિક બેઠક. લોક રિપેરિંગ કરવાના બહાને દાગીના સેરવતી ચીખલીકર ગેંગના બે ઝડપાયા. ફિલ્મ રાગિની એમએમએસ ટુ ના પ્રમોશન માટે અમદાવાદની મુલાકાતે આવી સની લિયોન. વટવામાં માસૂમ બાળકની હત્યા કરતી માતા. હાટકેશ્વરમાં દિવાલ ધરાશયી થતા એકનું મોત, ત્રણને ઈજા. આખરે હાઈ વોલ્ટેજ ડ્રામાનો અંત ગઈકાલે આવ્યો. ભાજપે જાહેર કરેલી ત્રીજી યાદીમાં ગુજરાતના છવ્વીસ પૈકીના એકવીસ ઉમેદવારો જાહેર કર્યા, જેમાં જેના નામની અનેક અટકળો ચાલતી હતી તેવા ગાંધીનગર બેઠકના ઉમેદવાર અડવાણીની બેઠક, જેમાં અનેક અટકળો ચાલતી હતી તેવી ગાંધીનગરની બેઠક ઉપર આખરે અડવાણીના નામની જાહેરાત કરવામાં આવી. આ બેઠક ઉપર પરંપરાગત રીતે અડવાણી ચૂંટણી લડે છે, પરંતુ આ વખતે તેમણે આ ચૂંટણી નહીં લડવાની અને ભોપાલમાં ચૂંટણી લડવાની વાત જાહેર કરી હતી. તેમ છતાં પણ કેન્દ્રીય કેન્દ્રીય ચૂંટણી બોર્ડે તેમની વાતને અવગણી અને ગાંધીનગર બેઠક પર તેમને તેમનું નામ જાહેર કરતા અડવાણી અને હાઈકમાન્ડ વચ્ચેનો મામલો ગૂંચવાયો, જેમાં અડવાણીને સમજાવવાના મોડી રાત સુધીના પ્રયાસો હાથ ધરાયા હતા. જ્યારે આજે સવારે નરેન્દ્ર મોદી પણ તેમને મનાવવા માટે તેમના નિવાસસ્થાને પહોંચી ગયા હતા. હવે જોવાનું એ રહ્યું કે અડવાણી આ અંગે શું નિર્ણય લે છે. ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી વારાણસી ઉપરાંત વડોદરાની બેઠક પરથી પણ ચૂંટણી લડશે.
आडवाणी जी हमारे वडील है। भारतीय जनसंघ से लेकर संघ परिवार और भारतीय जनता पार्टी के हमारे वरिष्ठ नेता हैं। आडवाणी जी को हम गुजरात के लोग उनको दादा कह के पुकारते हैं और आडवाणी जी गांधीनगर के अंदर इलेक्शन इलेक्शन के लिए आवे वही हमारी प्रार्थना है और हम पूरी जोन और जोबत से उनकी पूर, उनको बीस साल से गुजरात से हम चुनाव जिताते हैं, तो और भी एक बार गुजरात के कार्यकर्ता, भारतीय जनता पार्टी के कार्यकर्ता पूरी जोश और उमंग से उनको जिताएंगे और विजय प्राप्त कराएंगे।
श्रद्धेय लालकृष्ण आडवाणी जी गांधीनगर से चुनाव लड़ रहे हैं, ये हम सब के लिए बहुत खुशी की बात है और हम सब कार्यकर्ताएं बहुत बहुत बधाई देते हैं और बहुत अच्छी सी लीड से हम सब मिलके कमल को मीन्स के लाल कृष्ण आडवाणी जी को हम जिताएंगे और ऐसे पीढ़ और अनुभवी नेता गांधीनगर लोकसभा को मिलते वो भी बहुत खुशी की बात है और अच्छी बात है। साथ में अडवाणी जी गांधीनगर लोक चुनाव लोक गांधीनगर लोकसभा से पांचवी बार चुनाव लड़ रहे हैं, ये भी हम सबके लिए और जनता के लिए भी बहुत अच्छी बात है और खुशी की बात है।
मोदी जी बड़ौदा सीट से ढाई लाख वोट से अधिक वोट से बड़ौदा से जीत उनको हासिल होगी और बड़ौदा में कांग्रेस और जो भी दूसरी पार्टियां हैं उनकी डिपॉजिट भी नहीं रहेगी, ऐसा मेरा उम्मीद है।
ભાજપે કોંગ્રેસના છ દિગ્ગજ નેતાઓ ઉભા રહે તેવા ઉમેદવારોના નામ હજુ સુધી જાહેર કર્યા નથી, જેમાં સાબરકાંઠા, ખેડાનો સમાવેશ થાય છે. કચ્છમાંથી વિનોદ ચાવડા, બનાસકાંઠામાં હરિભાઈ ચૌધરી, પાટણમાં ડીસાના ધારાસભ્ય લીલાધર વાઘેલા, મહેસાણામાં જયશ્રીબેન પટેલ, અમદાવાદ પૂર્વમાં કિરીટ સોલંકી, સુરેન્દ્રનગરમાં દેવજી ફતેપુરા, રાજકોટમાં મોહન કુંડારિયા, પોરબંદરમાં વિઠ્ઠલ રાદડિયા, અમરેલીમાં નારાયણ કાછડિયા, ભાવનગરમાં ડોક્ટર ભારતીબેન શિયાળ, આણંદમાં ડોક્ટર દિલીપ પટેલ, દાહોદમાં જસવંતસિંહ ભાભોર, છોટા ઉદેપુરમાં રામસિંહ રાઠવા, ભરૂચમાં મનસુખ વસાવા, બારડોલીમાં પ્રભુ વસાવા, સુરતમાં દર્શના જરદોશ, નવસારીમાં સી આર પાટીલ, વલસાડમાં ડોક્ટર કેસરી પટેલને જાહેર કરવામાં આવ્યા છે. જ્યારે ભાવનગર બેઠકમાં છેલ્લા પાંચ ટર્મથી ચૂંટાઈ રહેલા રાજેન્દ્રસિંહ રાણાની ટિકિટ કપાઈ છે. જામનગર બેઠકમાં પૂનમ માડમને જાહેર કરતા હવે કાકા ભત્રીજા કાકા અને ભત્રીજી સામ સામે ચૂંટણી લડશે તેવા પણ તેવું પણ નક્કી થઈ ગયું છે. ચૂંટણી આવે એટલે ઉમેદવાર જાહેર થતા જ અન્ય ઉમેદવારો અથવા અન્ય સમાજને ટિકિટ ન ફળવાતા તેમાં રોષની લાગણી વર્તાય છે. તેવી જ રીતના કોંગ્રેસ હાઈકમાન્ડ તરફથી મંગળવારે ઉમેદવારોની યાદી જાહેર કરાતા ગુજરાતમાં ચાર બેઠકો પર હોબાળો થઈ ગયો હતો, જેમાં બનાસકાંઠામાં માલધારી સમાજના વધારે મતદારો છે, આથી રબારી સમાજને પોતાનું પ્રભુત્વ મળે અને બનાસકાંઠાની ટિકિટ મળે તે માટેની માંગણી કરવામાં આવી હતી, જેમાં રઘુભાઈ દેસાઈનું નામ મોખરે હતું. પરંતુ આ સમાજની માંગણીને અવગણના કરતા સમાજના લોકો રોષે ભરાયા હતા અને તે અંગે અમદાવાદમાં એક ખાસ બેઠક બોલાવી હતી અને એવું જાહેર કર્યું હતું કે સમાજની લાગણી હાઈકમાન્ડ સુધી પહોંચાડવી અને જો સમાજની લાગણી હાઈકમાન્ડ ન માને તો તે અંગે આગામી રણનીતિ ઘડી તે અંગેનો નિર્ણય કરવામાં આવશે.
અમદાવાદમાં વિવિધ વિસ્તારોમાં લોકોના ઘરમાં ડુપ્લિકેટ ચાવી બનાવવાના બહાને તથા લોક રિપેરિંગ કરવાના બહાને ઘરમાં જઈ તિજોરીમાંથી દાગીના સેરવી લેતા ચીખલીકર ગેંગના બે સાગરીતોને ક્રાઇમ બ્રાન્ચે આસ્ટોડિયા ભૂતની આંબલી ખાતેથી ઝડપી લીધા હતા. પોલીસે તેમની પાસેથી સોનાના દાગીના તથા રોકડ કબજે લીધી હતી. રાણીપ, વેજલપુર તથા કાગડાપીઠ વિસ્તારમાં બનેલા ત્રણ બનાવના ભેદ અહીંયા ઉકેલાયા હતા. ક્રાઇમ બ્રાન્ચે જણાવ્યું કે માલિકની નજર ચૂકવીને તિજોરીમાંથી દાગીનાની ચોરી કરતી ગેંગના સભ્યો આસ્ટોડિયા ભૂતની આંબલી ખાતેથી પસાર થઈ રહ્યા હોવાની બાતમીના આધારે પોલીસે નાનકસિંહ જો જોગિંદરસિંહ પટવા તથા બલવંતસિંહ તીનપોથિયાને ઝડપી લીધા હતા. પોલીસે તેમની પાસેથી સોનાની વીંટી તથા રોકડ રૂપિયા પાંચ હજાર કબજે લીધા હતા. બોલિવૂડની હોટ અને સેક્સી અભિનેત્રી સની લિયોન એકવાર ફરી ફિલ્મ શૂટિંગ દરમિયાન ઘાયલ થઈ હતી. સની લિયોન પોતાની આગામી ફિલ્મ ટીન ટીન આર ઓર લોલોના શૂટિંગ દરમિયાન ઘાયલ થઈ હતી. તેને એક્શન ફિલ્મમાં એક કારની ઉપરથી કૂદવાનું હતું. આ ફિલ્મમાં તેની કરિશ્મા તમન્ના પણ હતી, પરંતુ સનીએ જે રીતે એક્શન સીન કર્યો તેના કારણે તેને પેટમાં જબરજસ્ત ઈજા થઈ હતી. ફિલ્મ રાગિણી એમએસ ટુ ના અમદાવાદમાં પ્રમોશન માટે આવેલી સની લિયોને જણાવ્યું હતું. આ ઉપરાંત સની લિયોને વધુ વાત કરતા તેણે જણાવ્યું હતું કે ગુજરાત તેને ગમતું રાજ્ય છે. આ ઉપરાંત તેણે વધુમાં જણાવ્યું કે મને ફિલ્મ અને ફિલ્મ ફિલ્મ સિવાય બીજા કોઈ જ કાર્યમાં અત્યારે રસ ન હતી. તેમજ બોલિવૂડમાં હું મારી કારકિર્દી બનાવવા માંગુ છું અને કારકિર્દીને કારકિર્દી વધુ સતેજ બને તે માટે હું ગંભીર છું. તેણે વધુમાં જણાવ્યું કે હું મારો જન્મ બ્રિટનમાં થયો હતો, પરંતુ મારા મમ્મી અને મારા પપ્પા અમેરિકન છે, જેમાં તેઓ મૂળ ભારતીય હોવાથી મને ત્રણ દેશની સંસ્કૃતિને સંસ્કૃતિ સાથે વાત કરવાની તક, ત્રણ દેશની સંસ્કૃતિ સાથે જાણવા મળ્યું હતું.
Well, जैसे ही आपने ट्रेलर देखा, अ, दोनों हैं अ, इस मूवी में, एंड एक्चुअली ये ये जो कैरेक्टर है मेरा, वो क्वेश्चंस भी आंसर होते हैं, ये ऐसे क्यों क्यों हो रहा है, why why is she acting this way, or why is why does she turn into scary Sunny? So that you'll have to watch the movie to see. Um, but इस मूवी में दोनों मिक्स है. There's a lot of beautiful glamour, sexiness, and there's also a lot of very scary parts in this movie.
What actually inspired you to do a horror movie?
Actually, मैं बचपन से हॉरर मूवीज देख रही हूँ, and um, whenever when I was interested in acting, I've always loved horror. I've always loved to um, make a horror film. Uh, that's a it's a character that's being created for this movie. Um, above and beyond, I believe that everything that we do is above and beyond who we are as real people. Um, each movie, each her movie में sexiness होता है, uh, glamour होता है, and इसलिए हम actors को, that's why we love watching them, is because they're beautiful or because they're sexy. Um, so अगर ये होता है then I don't know, I can't do anything about it now. Movie तो हो गया. <laughs> Actually, I don't, I don't know who she is, unfortunately. Um, but I'll have to, I'll have to look up that article.
The posters are used in the film, I think so.
Ji?
The posters are also used in the film.
कौन से posters? Actually, मुझे मालूम नहीं है ये कौन है। Um, शांत शांति, उसका last name क्या है?
Shanti Dynasty also.
हाँ, I'll have to Google her later <laughs> and find out who she is.
શહેરના વટવા વિસ્તારમાં આવેલી આસોપાલવ સોસાયટી પાસે શિવમ પાર્ક સોસાયટીના એક મકાનમાં ગઈકાલે બપોરે અગિયાર માસના બાળક તથા એક મહિલાની લાશ મળી આવતા સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી જવા પામી હતી. બાળકની માતાએ પોતાના પુત્રનું ગળું દબાવી હત્યા કર્યા બાદ પોતે પણ ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હોવાનું જાણવા મળી રહ્યું છે. આપઘાત કરનારી મહિલા માનસિક રીતે બીમાર હોવાનું અને આ અગાઉ પણ તેણે બે વાર આપઘાત કર્યાના પ્રયાસોનું બહાર આવ્યું છે. વટવા પોલીસે આ અંગે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. વટવા પોલીસના જણાવ્યા અનુસાર દેવનંદન રામ ચાઇનીઝ લારી પર કામ કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. તે પોતાના કામ માટે બહાર ગયો હતો. જ્યારે ગઈકાલે બપોરના બાર વાગ્યાના સુમારે તે ઘરે પરત ફર્યો ત્યાં ઘરનો દરવાજો બંધ હતો, જેથી તેણે આ દરવાજો તોડી અંદર જોતા પાર્વતી ગળે ફાંસો ખાધેલી હાલતમાં લટકી રહી હતી, જ્યારે તેનો અગિયાર માસનો પુત્ર જેમ્સ અંદરના રૂમમાં મૃત હાલતમાં હતો. આમ આ બનાવ બનતા સમગ્ર વિસ્તારમાં અરેરાટી મચી જવા પામી હતી. શહેરના પૂર્વ વિસ્તાર એવા હાટકેશ્વરમાં દિવાલ ધરાશયી થવા થયા હોવાની દુર્ઘટના પ્રકાશમાં આવી. ગઈકાલે ભર બપોરે બનેલી આ ઘટનામાં ત્રણ લોકો દબાયા હતા, જ્યારે એક વ્યક્તિનું કરુણ મોત નીપજ્યું હતું. આંગણવાડી બનાવવાના પાયાનું કામકાજ ચાલી રહ્યું હતું, તે દરમિયાન જેસીબી મશીન દિવાલ સાથે ટક્કર વાગતા દિવાલ એકાએક ધરાશયી થઈ હોવાનું જાણવા મળ્યું. આ દિવાલ ધરાશયી થતાની સાથે જ ત્યાં બેઠેલા ત્રણ મજૂરો સુરેશભાઈ ઠાકોર, ગંધીભાઈ નાયક, નાથાલાલભાઈ ડાભી અને બાબુભાઈ આ દિવાલ નીચે દટાયા હતા, જેઓને તાત્કાલિક એકસો આઠ મારફતે હોસ્પિટલમાં ખસેડાયા હતા, જ્યાં એક મજૂરનું મોત નીપજ્યું હતું, જ્યારે ત્રણને ગંભીર રીતે ઘાયલ થયા હતા. આમ આ બનાવથી સમગ્ર વિસ્તારમાં શોકની લાગણી છવાઈ ગઈ હતી. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.